paneer nu shaak તમે ઘણી વખતે બનાવ્યું હશે, પરંતુ આજે જે સ્ટાઇલથી હું બનાવું છું તે ખૂબ જ ટેસ્ટી અને એટલી ઇઝીથી અને ફટાફટ paneer nu shaak બની જશે. તો ચલો લે સ્ટાર્ટ. તો અહીં મેં એક બાઉલ લીધું છે અને તેની અંદર પાણી નાખીને સાબુત મેં ધાણા નાખ્યા છે. હવે આપણે ગ્રેવી તૈયાર કરવાની છે. બે ગ્રેવી આપણે આ પનીરના શાકમાં જોઈશું, તેમાં ખૂબ જ તેમાં વધારો કરશે. બે લવિંગ નાખ્યા છે, એક ઇલાયચી નાખી છે, અહીં એક ટામેટું મેં મૂક નાખ્યું છે. જો તમારે ટામેટાં વધારે પસંદ કરતા હોય તો તમારે ત્રણ ચાર ટામેટાં તમારે એડ કરવાના, પરંતુ જો ટામેટાં તમારી પાસે ન હોય તો તેની જગ્યાએ શું નાખવાનું તે પણ હું તમને આગળ બતાવીશ. અહીં સાબુત લાલ મરચાં હોય તે પણ તમારે નાખવાના, જેથી કરીને પનીરની સબ્જીનો કલર ખૂબ જ રેડ કલરનો નેચરલ કલર દેખાશે. તો અહીં શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે બે ગ્રેવી આપણે રેડી કરીશું. તો તો ગ્રેવીમાં અહીં મેં બેથી ત્રણ મોટી સાઇઝની ડુંગળી મેં ચોપ કરી લીધી છે, તે આપણે એડ કરીશું. આ ગ્રેવી હવે મિક્સ ગ્રેવી આપણે કરીશું. બીજી ગ્રેવી એ આપણે લાસ્ટ આપણે ગ્રેવીમાં નાખીશું. અહીં તમારે કોઈ ગરમ મસાલો હોય તો મેં જાવિત્રી નાખી દીધી છે અને સાથે આપણે જે બોઇલ કર્યો હતો જે ખડો મસાલો તે પણ આપણે આની અંદર જ નાખી દઈશું. તો જે ટામેટું હતું તેની ઉપરની છાલ મેં કાઢી દીધી છે, જેથી કરીને કંઈ ખાવામાં છાલ પણ ન આવે. તો ટામેટાની છાલ ના છોડીને મેં આ પણ મેં મસાલો છે તે મેં અંદર નાખી દીધો છે. હવે આપણે તેની સારી એવી પેસ્ટ બનાવી દઈશું. આ પેસ્ટ આપણે થોડી કરકરી રાખવાની છે, જેથી કરીને આ શાક આપણું એટલું જ સુપર ટેસ્ટી બનશે. આને ફાઇન પેસ્ટ નથી બનાવવાની અને આ શાકની એ જ ખાસિયતા છે. અને બીજી એક ખાસિયતા છે સિક્રેટ રેસીપી, સિક્રેટ ટિપ્સ એ હું તમને લાસ્ટમાં કહીશ. હવે આપણે જે બોઇલ કર્યું હતું પાણી તે જ મેં નાખીને મેં આવી રીતે કકરી પેસ્ટ બનાવી દીધી છે, એટલે ફાઇન પેસ્ટ મેં નથી બનાવી. તો આ ટાઈપની મેં પેસ્ટ બનાવી દીધી છે. તો અહીં મેં થોડા પનીરના થોડા ક્યુબ લીધા છે. તો હવે આપણે અહીં એક જ ચમચી જેટલું તેલ નાખીને આ પનીરને આપણે સાતળવાના છે, એટલે કે તેને આજુબાજુ તેને ફ્રાય કરવાના છે. અમુક ટાઈમે paneer nu shaak બધા બનાવતા હોય છે ત્યારે આપણે આવી રીતે જે paneer બજારમાંથી લાવેલા હોય છે તેવા જ આપણે સીધા નાખી દેતા હોય છે, પરંતુ paneer છે શાક બનતા બનતા તે એકદમ સોફ્ટ થઈ જાય છે અને ખાવામાં પણ સરસ નથી લાગતા. તો તમે paneer nu shaak બનાવો ત્યારે આવી રીતે પનીરને આવી રીતે ક્યુબ કરી નાખવાના અને તેને આવી રીતે બસ એક જ ચમચી નાખીને તેને આગળ પાછળ તેને ક્રિસ્પી કરી દેવાના. ક્રિસ્પી કરવાથી બાળકો ખૂબ જ ખાય છે અને બાળકોને ક્રિસ્પી paneer પણ ગમે છે. અને હા, જો તમારે paneer થોડા સોફ્ટ ખાતા હોય તમારા ઘરમાં તો આ ક્યુબને તમે સાતળીને થોડા એક જ વાટકી જેટલું પાણી તમારે લેવાનું છે નોર્મલ ટેમ્પરેચરવાળું, અને તેની અંદર આ ક્યુબ તમારે નાખી દેવાના છે. એ ક્યુબ ફક્ત બેથી પાંચ જ મિનિટમાં તમે રાખશો તો સોફ્ટ થઈ જશે.
તો મારું તો માનવું એમ જ છે, મારી ચોઈસ તો એ જ છે કે પનીરને હું હંમેશા દર વખતે જ્યારે બનાવું છું ત્યારે બસ આવી રીતે એક ચમચી નાખીને તેને આવી રીતે બધી સાઈડ હું એકદમ ક્રિસ્પી કરી દઉં છું. તે ખાવામાં સરસ લાગશે અને શાક પણ એટલું ટેસ્ટી આવે છે. તમે જરૂર જરૂરથી આવી રીતે તમે બનાવજો.
તો તમે જોઈ શકો છો, સરસ એવા ગોલ્ડન કલરના paneer ક્યુબ્સ થઈ ગયા છે અને ખૂબ જ એમને એમ જ ખાવાનું મન થઈ જાય એવું છે. તો ચલો આપણે શાકની હવે તૈયારી કરીએ.
તો અહીં જે કઢાઈમાં મેં paneer ફ્રાય કર્યા હતા એ જ કઢાઈની અંદર હું બે મોટી ચમચી ભરીને તેલ મેં નાખ્યું છે. જો તમારી પાસે બટર હોય તો વધારે સારું થશે, પણ અહીં હું આ રેસીપી ઘરના સિમ્પલ મસાલાથી ખૂબ જ ટેસ્ટી હોટેલ સ્ટાઇલ જ હું બનાવીશ. આની અંદર મેં જીરું નાખ્યું છે. જીરું સતળાઈ જાય એટલે આપણે જે ગ્રેવી રેડી કરી હતી તે ગ્રેવી આપણે અંદર એડ કરીશું. જો આની અંદર મેં લાલ સૂખા મરચાં નાખ્યા હોય તો ગ્રેવી સરસ એવો કલર આવતો, પરંતુ મેં લાલ મરચાં નાખ્યા નથી. તો રેગ્યુલર હું જે બનાવું છું તે રીતે જ મેં આજે બનાવી છે, પરંતુ તમે જે સૂખા લાલ મરચાં તમે નાખશો તો ખૂબ જ સરસ થશે. પરંતુ આ શાક હું વધારે તીખું નથી બનાવવાની, જેથી કરીને મેં તેની અંદર નાખ્યા નથી. હવે આ મસાલો હવે આપણે બરાબર તેને ચડાવવાનો છે, એટલે કે સાતળવાનો છે. તો તેની અંદર થોડું અડધી વાટકી જેટલું, એક વાટકી જેટલું પાણી એડ કરીશ અને સરસ રીતે એ રીતે ફ્રાય થવા દઈશ. તો અહીં સરસ રીતે થોડું ફ્રાય થઈ ગયું છે, તેલ થોડું છૂટું પડવા આવી ગયું છે. તો તેની અંદર આપણે થોડા હવે મસાલા આપણે નાખીશું. તો અહીં મેં અડધી ચમચી જેટલી મેં હળદર પાવડર એડ કર્યો છે અને એકથી દોઢ ચમચી જેટલું મેં કાશ્મીરી રેડ ચીલી મેં એડ કરી છે, જેથી કરીને કાશ્મીરી રેડ ચીલીથી મસ તેનો કલર પણ સારો આવશે. પરંતુ જ્યારે ગ્રેવી તમારી ચડી જાય, એટલે કે થોડું તેલ છૂટું પડવા આવે, ત્યારે તમારે કાશ્મીરી રેડ ચીલી અને આ જ મસાલો તમારે કરવાનો છે. હવે આપણે મીઠું નથી નાખ્યું, પરંતુ મીઠું આપણે એક ખાસ સિક્રેટ ગ્રેવી બનાવીશું તેના પછી જ આપણે નાખીશું. તો હવે આ મસાલા સાથે થોડું ફ્રાય થવા દઈશું, જેથી કરીને મસાલો તો પણ સારી રીતે શેકાઈ જાય. સુપર ટેસ્ટી પનીરના શાકને વધારે ટેસ્ટી બનાવે તેની ગ્રેવી બનાવવા માટે અહીં મેં થોડું ખટમીઠું મેં દહીં લીધું છે. તમારે વધારે પડતું દહીં તમારે ખાટું નથી લેવાનું. હવે તેની અંદર મેં થોડી સૂકી એટલે કે કસૂરી મેથી મેં એડ કરી છે. કસૂરી મેથી નાખવાથી ખૂબ જ સરસ સ્વાદ એટલો સરસ આવે છે કે હોસ્ટેલ હોટલ સ્ટાઇલ જેવો સ્વાદ આવે છે. તો કસૂરી મેથી નાખ્યા બાદ આપણે હવે તેની અંદર મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર મેં એડ કર્યો છે. તમે આમાં ધાણા જીરું પાવડર વધારે નાખશો તો સરસ એવી ગ્રેવી બનશે, શાક પણ એટલું ટેસ્ટી બનશે. મિક્સ કર્યા બાદ અહીં મેં થોડી બે ચપટી જેટલો મેં ગરમ મસાલો મેં એડ કર્યો છે. તો અહીં આપણે સ્પેશિયલ પનીર મસાલાની કોઈ જરૂર નથી. તમે આ બંને ગ્રેવી તમે નાખશો તો સરસ એવી તમારું પનીરનું શાક તમને બની જશે. તો હવે આવી રીતે ગ્રેવી મેં રેડી કરી દીધી છે. તમે જોઈ શકો છો કે અહીં બેથી ત્રણ, ત્રણથી ચાર ચમચી જેટલી ગ્રેવી થઈ ગઈ છે. તમારે શાક જો વધારે હોય તો એ પ્રમાણે તમારે ગ્રેવી બનાવવાની છે.
હવે આ ગ્રેવી આપણે શાક બધો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે, કલર પણ સારો પકડી લીધો છે. તો હવે તેની અંદર આપણે આ ગ્રેવી થોડી થોડી કરીને આપણે એડ કરીશું. તો ગ્રેવી નાખ્યા બાદ સરસ એનો કલર આવશે અને સરસ તેનું જે તેલ છે તે છૂટું પડશે ત્યારે
ત્યારે જ આપણે મીઠું નાખીશું. અહીં આપણે દહીંની ગ્રેવી બનાવી છે એટલા માટે પહેલાં મીઠું નથી નાખવાનું. સરસ રીતે તેલ છૂટું પડી જાય ત્યારે આપણે મીઠું નાખીશું. તો તમારે આ શાક માટે જે મેં ત્રણ ચાર ટિપ્સ બતાવી છે તે તમે જરૂર જરૂરથી ફોલો કરજો, તો તમારું શાક કમ્પ્લીટ ટેસ્ટી બનશે, હોટલ સ્ટાઇલ બનશે અને તમે ઘરે જ બનાવશો.
હવે અહીં પહેલાં બરાબર તો મિક્સ કરી દઈશું. મસાલો સારી રીતે ફ્રાય થઈ જાય, તમારે જે પ્રમાણે તમારે ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે તમારે આ રસો રાખવાનો છે, એટલે કે લિક્વિડ તમારે રાખવાનું છે. તો અહીં મારે આટલું જ લિક્વિડ એટલે કે આટલું જ મારે ગ્રેવી જોઈએ છે. તો હવે ગ્રેવીની અંદર આપણે ઘરની જ મેં મલાઈ થોડી ફેટી લીધી હતી અને ઘરની જ મલાઈ મેં એડ કરી દીધી છે. તો અહીં મેં એકથી દોઢ ચમચી મેં મલાઈ નાખી છે. મલાઈથી તેનો ટેસ્ટ અને તેનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. અને આની અંદર તમે જુઓ, માખણ હોય એટલે કે બટર હોય તેનું પણ એક ક્યુબ તમે નાખી શકો છો, તે પણ તેનો ટેસ્ટ સરસ જ આવશે. તો અહીં મેં મલાઈ નાખી દીધી છે.
મલાઈ નાખવાથી સરસ શાકનું ટેક્સચર બદલાઈ ગયું છે, એકદમ ગ્રેવી ક્રીમી ક્રીમી ટાઈપ થઈ ગઈ છે. તો મલાઈ તમારે જો બહારની ન હોય તો ઘરની તમારે તાજી મલાઈ તમારે જરૂરથી રાખવાની. હવે આપણે આની અંદર નાખીશું આપણે જે ફ્રાય કર્યા હતા પનીરના ક્યુબ્સ, તે આપણે એડ કરીશું.
હવે આની અંદર મેં ફ્રેશ કોથમીર ચોપ કરીને મેં એડ કરી છે. હવે આપણું શાક રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. તમે ગ્રેવી જે પ્રમાણે તમારે રાખવી હોય તે પ્રમાણે તમે એનું ટેક્સચર રાખી શકો છો. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું હવે આપણે પનીરનું શાક રેડી થઈ ગયું છે. અને મલાઈ છે તે મેં અહીં મેં એક ચમચી જેટલી મેં મલાઈ પણ સ્પ્રેડ કરી દીધી છે અને તેની ઉપર હવે કોથમીર ચોપ કરીને મેં નાખી છે, તો થોડું ગાર્નિશ જેવું લાગશે. અને અહીં મેં મરચાં પણ ફ્રાય કરીને મેં અંદર નાખ્યા છે, કેમ કે મરચાં છે તે તીખા નથી. તો હવે આપણું શાક રેડી છે અને એવી બે ગ્રેવીથી એવું સુપર ટેસ્ટી અને એકદમ ઇઝીથી ઘરના સિમ્પલ મસાલાથી શાક મેં રેડી કર્યું છે. આ શાક તમે જરૂર જરૂરથી બનાવજો અને બનાવીને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. તો આ શાક તમે બનાવશો તો આંગળા બધા ચાટતા રહી જશે. તો આજની રેસીપી તમે જરૂર જરૂરથી બનાવજો અને કેવી તમને લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી.
કહેજો. હવે એક નવી રેસીપી સાથે મળીશું. બાય, જય ભારત.